આજે વસંત પંચમીનો ખૂબ મોટો તહેવાર છે અને આજે અમે મહાકુંભમાં એક મોટી વાત જોવા જઈ રહ્યા છીએ કે બ્રહ્માકુમારીઓએ વસંત પંચમી પર કેટલા મોટા મોટા કાર્યક્રમો કર્યા છે. આજે અમે અમારી દીદી પાસેથી જાણવા માંગીએ છીએ કે વસંત પંચમીમાં બ્રહ્માકુમારીઓનો શું યોગદાન રહ્યું છે અને અમે તેના વિશે શું ઈચ્છીએ છીએ.
વસંત પંચમી એક કુદરતી પરિવર્તન છે, ખૂબ મોટું. સૂર્યનું દક્ષિણાયનથી ઉત્તરાયણ તરફ વધવું સમગ્ર દૈનિક ક્રિયાઓને બદલાવે છે, માનસિકતાને પણ બદલાવે છે અને માનસિકતા પરિવર્તિત ન થાય, માનસિકતા તે જ રીતે સાત્વિક રહે તે માટે માતા સરસ્વતીનું યોગદાન જોઈએ. એક અને જ્યારે પરિવર્તન પ્રકૃતિમાં થાય છે, વસંતમાં ફૂલોની બહાર આવે છે, વાતાવરણ બદલાય છે, ત્યારે લોકો કહે છે કે સાહેબ, આ કાર્યક્રમ જે છે વસંત પંચમીનો, આજે મદન ઉત્સવ છે, પણ પરમાત્માએ જ્ઞાનની વાહદેવી બ્રહ્માની દીકરી માતા સરસ્વતીને આજના દિવસે પૃથ્વી પર ઉતારી અને ઉતાર્યા પછી જનમાનસનું અંતર ચક્ષુ ખોલ્યું. બે આંખો તો પરમાત્માએ દરેકના શરીરમાં આપી છે, પણ જ્યારે આત્મબોધ થાય છે, આત્મા જાગૃત રહે છે, ત્યારે રસ્તાઓમાં ભટકવાની શક્યતા ઓછી થઈ જાય છે. માતા સરસ્વતીનો વરદાન અમને વસંત પંચમીના દિવસે મળે છે અને એ માટે મળે છે કે અમે અમારી આ ઇન્દ્રિયોને સંપૂર્ણ રીતે, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે, પાંચ કર્મ ઇન્દ્રિયો છે, આ પર નિયંત્રણ રાખીને તમારા આંતરિક ચક્ષુને ખુલ્લું રાખો અને તમારા તે જગતના નિયંતાને હંમેશા યાદ રાખો જેણે અમને આ શક્તિઓથી સમૃદ્ધ બનાવ્યા છે.
દીદી, આજના મહત્વપૂર્ણ દિવસે એક જ મહત્વપૂર્ણ પ્રશ્ન ઉઠે છે કે બ્રહ્માકુમારીઓએ આ દિવસે ખાસ શું યોગદાન આપ્યું છે?
બ્રહ્મા કુમારીનું યોગદાન સમગ્ર વિશ્વ માટે જાગૃતિનો સંદેશ આપતું રહ્યું છે. માતાની વીણાના નીકળેલા તાર સાત સ્વરોમાં ગુંજિત થાય છે અને આપણા જીવનના સપ્તમ સ્વર મોખરિત થાય ઉઠે, આત્મા સાથે ગુણ સાત્વિકતાના આપણા શૃંગાર તરે. આ બ્રહ્માકુમારી જ જનમાનસને માત્ર સંદેશ નથી આપતી, પરંતુ વ્યવહારિક રીતે પોતાના જીવનમાં તે સાતે ગુણોને દર્શાવતી સાક્ષાત શ્વેત વ્યવસ્થા બનીને જનમાનસને સંદેશ આપે છે.
ખૂબ ખૂબ આભાર.